જય માતાજી મિત્રો. મિત્રો, હું નિર્મલ ગોસ્વામી ડીસાથી oum shree shiv shakti ચેનલમાં આપનું સ્વાગત છે. મોકો એક વખત જિંદગીમાં મળે છે, પણ જો લોભ કરો તો એ નડે છે. આવી જ એક વાત કરવી છે. એક ખેડૂત ખેતરમાં ખેતી કરી રહ્યો હતો, તો એને ખેતી ખોદતા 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 એને એક પથ્થર મળે છે. પથ્થર મળે છે એટલે એ પથ્થર લઈ અને એક દુકાને વેચવા જાય છે. દુકાનદારને એમ કે લાય આને મારે બાટ પેલા જોખવા માટે કામ આવશે, એમ કરીને એને પચાસ રૂપિયા આપી દે છે. ને એ પોતે પોતાના ત્રાજવાની અંદર આમ નમન જેટલું ઓછું હોય ને વધતું વધતું એ એ રીતના લગાવી દે છે પોતાનો વેપાર ધંધો. એટલે પેલાને વ્યક્તિને કંઈ ખબર નહીં હોતી, વેપારીને પણ, કે આની શું કિંમત થાય. એને એમ કે મારા એક વજનની આમાં કામ આવશે. પેલાને એમ કે પથ્થરો મળે છે અને કિંમત આવી એટલે વેચી માર્યું. બે ચાર દિવસ થયા એટલે ત્યાંથી એક વેપારી નીકળે છે. જુએ, ઓહો, આના તો ત્રાજવા ઉપર કેમ કેમ સાચો હીરો લાગેલો છે. એટલે વેપારી પાસે જાય છે ને કે આ પથરાની શું કિંમત છે એમ. એટલે પેલો કે સો રૂપિયા. એટલે પેલો વિચાર કરે કે સો રૂપિયા તો કે ના હોય, વ્યાજબી રાખે. કંજૂસ હોય છે, બહુ કંજૂસ વ્યક્તિ હોય, વેપારી હોય પણ કંજૂસ વેપારી હોય છે. એ સો રૂપિયા તો નહીં પણ કે એંસી રૂપિયા રાખો. પેલો કે ના, એંસી રૂપિયામાં તો કે મારે નથી આપવો. એ રકઝક કરે પણ પેલો વ્યક્તિ નથી આપતો. પેલા વેપારીને એમ કે આજ નહીં તો કાલ આપશે, આજ નહીં તો કાલ આપશે, એમ કરીને પાછો પેલો વેપારી તો જતો રહે છે. ડાયમંડ કિંગ હોય છે ને એ તો જતો રહે છે. થોડી વાર પછી તે એક બીજો વેપારી નીકળતો હોય છે ને એની નજરે ત્રાજવા ઉપર પડે છે ને ત્રાજવા ઉપર પેલો હીરો જોઈ જાય છે. એટલે ગાડી ઊભી રાખીને આવે છે, થોડું ઘણું ખરીદી કરે છે ને પછી કહે છે આની શું કિંમત છે આને? એટલે કે સો રૂપિયા. પેલો વેપારી કશી વાતચીત કર્યા વગર એને સો રૂપિયા ના આપી દે છે. એ ત્યાંથી થોડું ઘણું ખરીદ્યું હોય છે એના પૈસા આપીને લઈને ચાલતો થાય છે. બીજા દિવસે પાછો પેલો વેપારી આવે છે. એટલે પેલો સો રૂપિયાવાળો જે પેલો ડાયમંડ હોય ને એ જો દેખાતો નથી. એટલે કે પેલો અહીંયા પથરો તો એ ક્યાં ગયો? એક વેપારી એક ભાઈ આવ્યા તો કે એને ગમી ગયો તો કે લઈ ગયા. અરે તો મૂર્ખો છે, એને સો રૂપિયામાં ના અપાય, એને તો આમ હતું, એ તો લાખો રૂપિયાની વસ્તુ હતી. એટલે પેલાએ કીધું કે મને એને સો રૂપિયા આપતા એક પણ સંકોચ કર્યો નથી, એને એની કદર કરી નાખી. તમને ખબર હતી કે આની કિંમત લાખોમાં છે, એમ છતાંય તમે વીસ રૂપિયા માટે રકઝક કરતા હતા. ભગવાને તમને એક વખત મોકો આપ્યો, પણ તમે તમારા લોભ અને લાલચના કારણે મોકો ખોઈ નાખ્યો. ભગવાન તમને મોકો આપે છે, પણ તમે મોકો ખોવો છો. તો મિત્રો, સારું લાગ્યું હોય તો શેર કરજો. ભગવાન તમને મોકો આપે છે, પણ તમે તમારા લોભ, લાલચ અને આળસના કારણે એ મોકો ખોઈ નાખો છો. ભગવાન કોઈ હાથે કરીને જગાડીને તમને કહેવા ના આવે, તમને કોઈ બી રીતે એક મોકો આપે, એ મોકાથી તમને પ્રેરણા લઈ અને એનું જે યોગ્ય લોકોને યોગ્ય વળતર તમે જે આપશો ને તો ભગવાન તમને સો ટકા રાજી થઈને આપશે. સામેવાળાને યોગ્ય વળતર આપો, તમને યોગ્ય વળતર ભગવાન આપશે. તો મિત્રો, સારું લાગ્યું હોય તો શેર કરજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.